બોટાદ જિલ્લાના રાણપુર શહેર તેમજ રાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ તથા રાણપુરમાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. પાણીનો નિકાલ નહીં થતા રહીશો હેરાન પરેશાન થવા પામ્યા છે. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે ત્યારે બોટાદ જિલ્લાના રાણપુર શહેર અને તાલુકામાં બે દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. રાણપુર શહેર તેમજ તાલુકામાં બે દિવસમાં પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ ખાબકતા રાણપુર શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. રાણપુર શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા રહીશો હેરાન પરેશાન થવા પામ્યા છે. ત્યારે રાણપુર તાલુકાના કેરિયા, ધારપીપળા, ગઢિયા, અણિયાળી, નાગનેશ, રાજપરા, અલમપુર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અમુક ગામડાઓનું પાણી રાણપુર શહેરમાં આવતું હોવાથી મદનીનગર, અસર સોસાયટી, કૃષ્ણનગર, હનુમાનપુરી, ખ્વાજા પાર્ક, અણિયાળી રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. આ વિસ્તારમાં સત્તર વર્ષથી વધારે પાણી ભરાવાની સમસ્યા યથાવત છે ત્યારે રાહદારીઓ અને રહીશો પરેશાન થઈ રહ્યા છે. વરસાદી પાણીનો આ વિસ્તારમાં કોઈ નિકાલ નહીં થતાં છત્રીસ કલાક બાદ પણ આ વિસ્તારોમાં હજી પણ વરસાદના પાણી ભરાયેલ છે, જેને લઈને લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓને પણ વરસાદના પાણીમાંથી પસાર થવું પડે છે ત્યારે સ્થાનિક તંત્ર ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે થોડાક જ વરસાદમાં આ વિસ્તારમાં પાણીનો કોઈ નિકાલ નથી થતો એવું લોકો દ્વારા જણાવાઈ રહ્યું છે. અને વિસ્તાર મોટો છે, હજારો લોકો આ વિસ્તારમાં રહે છે અને પાંચ જેટલી સોસાયટીઓ આ વિસ્તારમાં આવેલી હોય વરસાદના પાણીનો નિકાલ નહીં થતાં હાલ આ વિસ્તારના લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
આ મદની રોડ છે અને અસ્તાપીનો વાળો રસ્તો છે, બરાબર.
આ ચોમાસામાં પાણીની સમસ્યા છેલ્લા કેટલાક વર્ષથી છે.
ચોમાસામાં કાયમ માટેની આ સમસ્યા છે અને જ્યાં પાણીનો રસ્તો છે એ રસ્તો બંધ કરી નાખ્યો, ઢાળ કરી નાખ્યો છે અને નથી નીકળવાનો એ રસ્તે પાણી નીકળે.
આના કારણે તમારે શું નુકસાની ઘરને કેટલી છે, લોકો કેવા હેરાન પરેશાન?
અમારા ઘરમાંથી કોઈને બહાર નીકળવાનું નથી મળતું, ઘરની અંદર પાણી ગરી જાય અને સાંભળવામાં કોઈ જાતનું આવતું નથી.
અગાઉ તમે ક્યારે કોઈને પાણી ભરે છે તેની રજૂઆત કરી?
હા, અમે રજૂઆત કરવી છે ત્યારે એને આગળ દૂર જતી રહ્યા છે, અમારા એરિયા ઉપર કંઈ આવતું જ નથી.
મારું નામ ખેરુનબેન છે. નામ
આ કયો વિસ્તાર છે, શું સમસ્યા છે, કેટલા વર્ષ છે?
આ મદનીનગર વિસ્તાર છે. આ વીસ વર્ષથી આ સમસ્યા છે અને જ્યાં પાણીનો નિકાલ છે અહીંયા બધા એ બધી મકાન ને એવું બનાવી નાખ્યું છે, પાણી ક્યાંય જાતું નથી. હવે અમારે શું કરવાનું?
આ બાબતે તમે તંત્રને, સરકારને, સરપંચને રજૂઆત કરેલી છે?
અમે કરેલી, બધાને કરેલી છે.
શું કહેવામાં આવે તેમના દ્વારા?
એ બસ થઈ જાય છે, થઈ જાય છે એમ કરે, કાંઈ જવાબ આવતો નથી. હવે અમારે મત દેવામાં આવશે નહીં.
મારું નામ ઝોયા મકબૂલ શાહ ફકીર છે.
કયો વિસ્તાર?
આ મદની આ રાણ મદનીનગર છે.
શું સમસ્યા છે અને તમને કેવી તકલીફ પડે છે?
અમે અહીંયાથી નીકળીએ છીએ ત્યારે અમારા દફતર પલળે છે, ચોપડા અંદરના પલળે છે, ત્યાં સાહેબે વઢે છે, ત્યારે અમારે પાણીમાં બહુ જ તકલીફ થાય છે.
વરસાદ પડે તો પાણી અહીંથી આગળ જતું નથી?
ના, નથી જતું.
કેમ નથી જતું?
આગળ ઢાળ છે ને ગદાણી નડે છે, ગદાણીની સ્કૂલ રહી ને.
મેમુદાબેન ઇબ્રાહીમભાઈ કુરેશી,
આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
મદનીનગર. આ અમારા ઘરમાં પાણી ગરી જાય તો અમારે કરવાનું શું સાહેબ? અમારે આ નથી હાલવાનો રસ્તો, નથી બેહવાનો રસ્તો, છોકરા ક્યાં રમે? અમારે કરવાનું શું?
આ કેટલા વર્ષથી સમસ્યા છે?
અને મારા સત્તર અઢાર વર્ષથી તો હું રહું છું, પણ કોઈ દી કઈ વસ્તુ સારું નથી થયું.
સરકારમાં કે પંચાયતમાં રજૂઆત કરેલી?
અને હા, અરે દર વર્ષે થાય છે, પણ કઈ થતું નથી આનું. અને આગળ ટેકરા કરી કરીને રાખી દે તો એમાં અમારે શું કરવાનું? અમારા ઘરમાં પાણી ગરી જાય છે તો.
રાધાબેન રધુભાઈ જોડલાના,
આ કયો રોડ છે?
મદની રોડ.
આ તમે સ્કૂલે પાણીમાંથી જાઓ છો, શું તકલીફ થાય છે?
હા, અમને નિશાળ મશીન જોવી તો બહુ તકલીફ પડે છે, હાલીને જવું પડે.
પાણીને હિસાબે તમારા કપડાં શું બગડે?
કપડા બદલે હે, પછી નિશાળમાં સાહેબ હોતી દાટે હે.
સાકિબ.
આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
આ આપણે હસ્તાપીરની દરગાહ પાસે વિસ્તાર છે, મદની રોડ જાય છે અને આયા પંદર વીસ વર્ષથી આવી રીતના બનાવ બને છે અને પાણી ભરાય છે અને અમારે મોટરસાયકલ કાઢવામાં નીકળવામાં બહુ તકલીફ પડે છે. ઘરમાં વતન પાણી આવે છે, એટલે તમે ન હોય બને ત્યાં લગી તમે આનો નિર્ણય કંઈક કાઢો.
આ બાબતે તમે ક્યારે કોઈને રજૂઆત કરેલી છે?
ઘણી કરી છે રજૂઆત, રજૂઆત ઘણી કરી છે, પણ કોઈ આનું ઓબ્જેક્શન ઉપાડતા નથી. એ માટે અમે અત્યારે બધા સોસાયટી વાળા ભેગા થયા છીએ ને એ પ્રમાણે અમે સોસાયટી વાળા ભેગા થઈને તે આ કમ્પ્લેન કરવી છે. બને ત્યાં સુધી આનો નિર્ણય તમે કાઢો.
મારું નામ જુલેખાબેન.
આ કયો વિસ્તાર છે અને શું પાણીની સમસ્યા તમારી?
આ વિસ્તાર છે ને મદની સોસાયટી, આ આસ્થા સોસાયટી અને હનુમાનપુરી અને આ બધા વિસ્તારની અંદર પાણીની તકલીફ બહુ રહે છે.
તો તમે શું લોકોને અને સરપંચને, ગ્રામ પંચાયતને અને સરકારને શું કહેવા માંગો છો પાણીની સમસ્યાને લઈને?
અમે પંચાયતને ને એમને એ કહેવા માંગીએ છીએ કે અમને પાણીનો નિકાલ આપી દે અને રસ્તા સારા કરી દે. આ રસ્તામાં કાયમ પુરાણ કરે છે અને પુરાણ ધોવાઈ જાય છે, આગળ થાય છે ઓલું, એટલે એના હિસાબે આ પાણી આગળ ચાલતું નથી.
હા, યાકુબભાઈ કોથરિયા શાકભાજીવાળા.
યાકુબભાઈ, આ કયો વિસ્તાર છે, શું સમસ્યા છે, ચોમાસામાં કેવી સ્થિતિ છે?
હા, આ મદનીનગરનો મેન રોડ છે અને અહીંયા મદનીનગર, ખાજા સોસાયટી, અસર સોસાયટી, કૃષ્ણનગર એક, કૃષ્ણનગર બે, હનુમાનપુરી, આ બધા વિસ્તાર એક સાથે સંકળાયેલા છીએ અમે. આ પાણીની સમસ્યા વર્ષોથી આ જ સમસ્યા છે, એકની એક સમસ્યા. જ્યારે પણ ચોમાસું આવે ત્યારે અમારા પાણીમાંથી પસાર થવું પડે છે. ખાસ કરીને અમારા લેડીઝ લોકોને બૈરાઓને બહુ તકલીફ પડે છે. બાળકોને નિશાળે જવામાં, બૈરાઓને કદાચ કોઈ બહાર જવું હોય ઘરની ઘર વખરી લેવા તો પાણીમાંથી પસાર થવું પડે છે.
ભીખુભાઈ, ચોવીસ કલાકથી વરસાદ ચોવીસ કલાક પહેલા પડેલો છે, હજી પણ પાણી આ વિસ્તારમાં ઓસર્યા નથી અને આ પાણીનો કોઈ હાલ નિકાલ નથી, તેની તેનું કારણ શું છે?
હા, એ તેનું કારણ કે આગળ અવરોધો ઊભા બહુ થઈ ગયા છે. જ્યાં જ્યાં પાણીનો નિકાલ હતો ત્યાં નદી નાળાની પાણી જતું હતું, ત્યાં આગળ આપણે યાર્ડ વિસ્તારમાં નદીને ખારિયા બુરી દીધા છે બધાય. પાણીની જે આવક ત્યાંથી નદીમાં વહી જતી હતી એ બધો વિસ્તાર મેં બુરી દીધો છે. એટલે આગળથી પાણી બધું અહીંયા ડાયરેક્ટ આપણા તળાવમાં આવે છે. આગળનો વિસ્તાર જો એ ખારિયામાં પાણી ઉતારી દે તો ડાયરેક્ટ નદીમાં વહી જાય. એ પાણી અહીંયાથી બંધ થવાથી અમારા વિસ્તારમાં આવે છે.